હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો જમવામાં એક જ વસ્તુ બનાવવી હોય તો આ મસ્ત ટ્રાય રેસીપી છે, જેમાં તમને ભાજી અને વેજીસ મળી જશે અને ઘઉંનો લોટ પણ મળી જશે. તો આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં એકદમ હેલ્ધી, બધી જ ભાજીથી ભરપૂર, સાથે દૂધીના ગોળી મુઠિયા બનાવીશું. આનો શેપ જોઈને જ બાળકોને ખાવાનું મન થઈ જશે. તો તમારા બાળકો ભાજી ન ખાતા હોય તો આ રીતે બનાવીને જરૂરથી આપજો. તો ચાલો ભાજી અને દૂધીનો ઉપયોગ કરી અને ગોળી મુઠિયા કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. જેમાં મેં અત્યારે કોથમીર, પાલકની ભાજી, મેથીની ભાજી, લીલું લસણ અને દૂધી લીધેલા છે. તો બધી જ ભાજીને આપણે પહેલાં ધોવાની છે. તો એક બાઉલ લઈશું, તેની અંદર પાલકની ભાજી લઈશું, મેથીની ભાજી પણ લઈશું અને કોથમીર. હવે એક મોટું વાસણ લઈ અને તેની અંદર આપણે ધોયેલી ભાજી લઈશું. હવે આપણે દૂધીને છીણી લઈશું. અત્યારે મેં દૂધી હાફ લીધેલી છે. તમે જે પ્રમાણે મુઠિયા બનાવતા હોય એ પ્રમાણે તમારે ભાજી, દૂધી અને લોટ લેવાનું રહેશે. અત્યારે હું આ મુઠિયા ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું. તમે જ્યારે દૂધી લો ત્યારે આ રીતે એકદમ દૂધી કૂણી હોય તેવી જ લેવી. હવે દૂધી છીણાઈને તૈયાર છે. હવે તેની અંદર આપણે લીલું લસણ ઉમેરીશું. અત્યારે મારી પાસે લીલું લસણ છે તો મેં લીલું લસણ લીધેલું છે. તમારી પાસે ન હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો અથવા તો ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. સાથે જ આપણે બે ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તમને જે રીતે મુઠિયા તીખા ભાવે એ રીતે તમે પેસ્ટ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું. સાથે જ આપણે એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. વન ફોર ટીસ્પૂન હળદર પણ ઉમેરીશું. સાથે જ આપણે વન ફોર ટીસ્પૂન ખાવાના સોડા ઉમેરીશું. ખાવાના સોડા ઉમેરવાથી આપણા જે ગોળી મુઠિયા છે એકદમ સોફ્ટ અને પોચા બનશે. સાથે જ આપણે એક કપ ચણાનો લોટ ઉમેરીશું. વન ફોર કપ આપણે ઘઉંનો કરકરો લોટ લઈશું, જે આપણે ભાખરી બનાવવા માટે યુઝ કરીએ છીએ તે. કરકરા લોટથી મુઠિયા બહુ જ સરસ થાય છે, લીસા અને ચીકણા નહીં થાય. સાથે જ આપણે ત્રણ ચમચી જેટલો બાજરાનો લોટ પણ ઉમેરીશું. બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને હવે આપણે સાથે બે ચમચી તલ પણ ઉમેરી દઈશું. તલ ઉમેર્યા બાદ આપણે બધું જ હાથથી બરાબર મિક્સ કરી લઈએ. આની અંદર આપણે ઘણી બધી ભાજી અને દૂધીનો ઉપયોગ કરેલો છે, તો આમાં આપણે પાણીની જરૂર બિલકુલ નહીં પડે. જરૂર લાગે તો ફરી આપણે થોડો લોટ ઉમેરીશું અને લોટ બાંધીને તૈયાર કરીશું. અત્યારે મેં મેથીની ભાજી લીધેલી છે, તો એક ચમચી ખાંડ ઉમેરી દઈશ. હવે મેં આની અંદર થોડો લોટ ઉમેરી અને બધું જ સારી રીતે એક લોટના ફોર્મમાં તૈયાર કરી લીધેલું છે. તો હવે આપણે તેમાંથી ગોળી મુઠિયા બનાવવાના છે. તો ગોળી મુઠિયા માટેનું આ મિશ્રણ એકદમ તૈયાર છે.
તો આ રીતે મેં સ્ટીમરની પ્લેટ લીધેલી છે. પ્લેટને તેલથી ગ્રીસ કરીને લેવાની છે. તો મેં તેલથી ગ્રીસ કરી લીધેલી છે અને હાથ પર પણ આપણે તેલ લગાવવાનું છે. ત્યારબાદ આપણે તેમાંથી નાના ગોળી મુઠિયા બનાવી લઈશું. તો આ રીતે હું તમને મુઠિયું બનાવીને બતાવી દઈશ. તો આ જ રીતે હું બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશ. તો હવે તમે જોઈ શકશો, આ રીતે મેં ગોળી મુઠિયા બનાવીને તૈયાર કરી લીધેલા છે. અત્યારે મેં આ રીતે ગોળી મુઠિયા બનાવેલા છે. તમારે ગોળી મુઠિયા ન બનાવવા હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો. આ રીતે બનાવી તમારે સ્ટીમરમાં સ્ટીમ કરી લેવાના, ત્યારબાદ તેને કટ કરી અને વઘાર કરવાનો હોય છે. અને આ રીતે બનાવવા હોય તો એ રીતની રેસીપી પણ મારી ચેનલ પર આપેલી જ છે, તમે ત્યાંથી જોઈ શકો છો. તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે આ સાઈડ તમે જોઈ શકશો, સ્ટીમરમાં મેં પાણી ગરમ થવા માટે પણ મૂકી દીધેલું છે. હવે તેની અંદર આપણે પ્લેટ મૂકી દઈશું. હવે ઢાંકીને ગોળી મુઠિયાને આપણે વીસ મિનિટ માટે મીડિયમ ગેસ પર સ્ટીમ થવા દઈશું. તો તમે જોઈ શકશો, આપણા ગોળી મુઠિયા છે એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે અને બોલ્સની અંદર ક્રેક પણ આવી ગયા છે. તો આપણા ગોળી મુઠિયા અંદરથી પણ સરસ ચડી ગયા છે કે નહીં તે ચેક કરી લઈએ. તો ચપ્પુ લઈશું. તો આ રીતે ચપ્પુ ક્લીન નીકળે એટલે સમજી જવાનું કે આપણા મુઠિયા છે તે સરસ ચડી ગયા છે. પ્લેટ બહાર લઈ લઈશું. મુઠિયાને આપણે આ રીતે પ્લેટથી અલગ કરી લઈએ. હવે આપણે મુઠિયાનો વઘાર કરવાનો છે. તો તેના માટે પેન લીધેલું છે. પેનની અંદર આપણે બે ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ લઈશું. રાઈ આ રીતે તતડવા લાગે એટલે અંદર આપણે સફેદ તલ ઉમેરીશું. મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. હવે આપણે જે ગોળી મુઠિયા રેડી કરેલા છે તે ઉમેરી દઈશું. હવે ગોળી મુઠિયાને આપણે આ રીતે મિક્સ કરી લઈશું, જેથી બધામાં વઘાર બરાબર લાગી જાય. તો તમે ફ્રેન્ડ્સ જોઈ શકશો, આપણા મુઠિયા છે તે એકદમ સરસ દેખાઈ રહ્યા છે. હવે મુઠિયાને આપણે નીચે લઈ લઈશું અને સર્વ કરી દઈએ પ્લેટમાં. તો ફ્રેન્ડ્સ, એકદમ ઓછા તેલમાં એકદમ હેલ્ધી બધી ભાજીથી અને દૂધીથી ભરપૂર ગોળી મુઠિયા. આનો શેપ જોઈને જ બાળકોને ખાવાનું મન થઈ જશે. તો તમારા બાળકો ભાજી ન ખાતા હોય તો આ રીતે બનાવીને જરૂરથી આપજો, તો એ જરૂરથી ખાઈ લેશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે તમારા ઘરે ગોળી મુઠિયા ક્યારે બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને તમે મારી ચેનલ પર નવા જ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. Thanks for watching.